જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. આપણે સૌને ખ્યાલ છે એમ ગુજરાતી ઇન્ડસ્ટ્રીના જાણીતા સંગીતકાર મયુરભાઈ નાડીયા આપણી વચ્ચે નથી રહ્યા અને દોસ્ત મારો જીગરજાન જે દેવભાઈનું ગીત હોય એ હોય, રોણા શેરમાં હોય કે ચાર ચાર બંગડીવાળી હોય કે અઢળક ગીતો એમણે કમ્પોઝ, મ્યુઝિક ડિરેક્ટર હતા અને મ્યુઝિક ડિરેક્ટર પડદા પાછળના વ્યક્તિ કહેવાય તો કદાચ કદાચ આપણે અવગત ન હોઈએ અને બહુ નાની ઉંમરે તેઓ રજા લઈ ગયા. સૌથી પહેલાં તો દેવભાઈ, જ્યારે આ સમાચાર સાંભળ્યા ત્યારે તમારો પહેલો વિચાર તમને શું આવ્યો હતો?
વિચાર કાંઈ નહીં, સવારે છ વાગે હું ઉઠ્યો હતો અને મને સહેલો પેલો દીપુભાઈ રાઘવનો પહેલો ફોન આવ્યો હતો કે મયુર આ દુનિયામાં નથી. એટલે મેં કીધું ના ના, કે ખરેખર? કે મેં શું થયું? એક્સપાયર થઈ ગયો રાત્રે. કીધું ઓહો. અમે તરત બહાર નીકળી ગયા અને સીધા જ એમના ઘરે પહોંચી ગયા હતા. કેમ કે જે રીતે ખબર પડે કે નાની વયમાં પાંત્રીસ વર્ષની વય ઉંમરમાં જતું રહેવું અને એના સપના અધૂરા રાખીને જવું, આટલો હોનાર, આટલું મોટું નામ mayur nadiya, એટલે એટલે દુઃખ તો થાય જ. અને સીધા અમે ઘરે પહોંચી ગયા હતા. એટલે ખૂબ એ દિવસથી માંડીને હજી પણ અમે સમજી નથી શક્યા કે મયુર આ દુનિયામાં જ નથી એમ. જી,
વ્યાવસાયિક પ્રોફેશનલ સંબંધ તો હોય જ આપણા, તમે સાથે સંગીત ગીત આપ્યું હોય, કામ કરતા હોઈએ, પણ એક મિત્ર તરીકે મતલબ એક એ કેવો તમારો સંબંધ હતો એમના સાથે? કેટલા વર્ષોનો આ સમય સંબંધ રહ્યો?
ઘણો જીગરજાન ભાઈ બન્યો હતો. બે હજાર અઢારથી સત્તરથી સંબંધ હતો. સ્ટુડિયોમાં અવર જવર બહુ રહેતી હતી. હું તો પહેલાં સિંગર નહોતો, પછી જ્યારે મા મારી આબરૂનો સવાલ તેને મ્યુઝિક આપ્યું, પછી એના પહેલાં મેં લખેલું ગીત દોસ્ત મારો જીગરજાન કૌશિક ભરવાડને ગવડાવ્યું હતું. એના પછી ઘણા બધા ગીતો કર્યા હતા. એટલે કહેવાનું મીન્સ કે બહુ સંગીત સાથે જોડાયેલો વ્યક્તિ હતો. સંગીતને ઘોળીને પી ગયો હતો. એને શું આપું શું ના આપું ખબર પડતી હતી. નાનો કલાકાર કે મોટો કલાકાર એના માટે કોઈ મોટું નાનું નહોતું, સમ એક સમાન હતા બધા જ કલાકારો. અને જેને જે બી આપ્યું હતું, એને જેવું જેવું મ્યુઝિક આપ્યું હતું, એ કંઈક ભગવાન શિવની કહો શક્તિની કહો કે એના પાસે શક્તિ હતી કે એને જેટલા બી મ્યુઝિક આપ્યા છે એ મારા અંદાજે ક્યારે ફ્લોપ નથી ગયા.
અને તમે વાત કરીને એમણે નસ પારખી હતી લોકોની, કેટલા લોકો સુધી એ પહોંચ્યા હતા?
એવું ના કહેવાય કે એટલા સુધી એ પહોંચ્યા હતા, કલાકારો એમની પાસે પહોંચ્યા હતા. કેમ કે શરૂઆતમાં જ્યારે ગીતાબેનના કિંજલબેનના જ્યારે આલ્બમ હિટ થયા પછી દરેક કલાકાર તે મયુર નાડિયાની વેઇટિંગમાં ઊભા હતા. એની ડેટ લેવી પડતી હતી કે ભાઈ ક્યારે આપશો, તો એ મહિનાનું, બે મહિના, દોઢ મહિનો ટાઈમ આપતો હતો કે મા શિડ્યુલ એટલું ટાઈટ હતું, કેમ કે એક જ એવો મ્યુઝિક ડિરેક્ટર હતો. પછી તો મ્યુઝિક ડિરેક્ટર ઘણા આવ્યા, સારા સારા નામચીન વ્યક્તિઓ, પણ મયુર એક ફર્સ્ટ નામ લેવામાં આવતું. આજે પણ ફર્સ્ટ નામ જ છે, કેમ કે એની જે બી મ્યુઝિકમાં જેટલા બી રેકોર્ડ બનાવ્યા છે એ શક્ય નથી કે કોઈ તોડી શકે. મારા અંદાજે ના તૂટે, કેમ કે યુટ્યુબની દુનિયામાં સૌથી વધારે વ્યુઅર્સ ધરાવનારો કોઈ મ્યુઝિક ડિરેક્ટર હોય તો mayur nadiya છે.
છેલ્લે તમારી શું વાત થઈ હતી એમના સાથે?
છેલ્લે મારી વાત એ છે કે અમારા પ્રોજેક્ટ ચાલતા હતા, નેશનલ નહીં ડોન ઇન્ટરનેશનલ મેં કર્યા પછી એના પછી બે ત્રણ પ્રોજેક્ટ હતા.
જી.
મારો લાઈવ આખો કોન્સર્ટ તૈયાર થઈ રહ્યો હતો બહુ મોટા પાયે. અરિજીત સિંહ જેવો શો, અમે હોલિવૂડ જેવા જે પ્રોગ્રામ થાય છે એવા શો, હા, પગલી બેન્ડ તરીકે મુક એક તૈયારી ચાલતી તેની.
પાગલ બેન્ડ I think, પગલી બેન્ડ.
એટલે એના શો કરવા તેમની ઘણા બધા પાયલોટિંગ ત્યાં કર્યા હતા કે આવા આવા માહોલથી આપણે ગીતો કરવાના છે. એટલે એને પ્રોજેક્ટ બતાવ્યા કે આવું આવું આપણે કરવું છે, અને એની અમારી તૈયારી ચાલતી હતી. અને અચાનક સાંભળ્યું એટલે બધું કહેવાય ને કે એક સ્તબ્ધ થઈ જાય કે સ્ટેન્ડઅપ થયેલું કે શું કરવું હવે.
સ્તબ્ધ.
પણ બસ આવો હું તો એટલું જ કહું છું કે આવો મહાન કહેવાય અને મહાન મ્યુઝિક ડિરેક્ટર, જેમ કે આપણે બધાના નામ લક્ષ્મીકાંત પ્યારેલાલ કે યાદ કરીએ છીએ, આપણે અવિનાશ વ્યાસને યાદ કરીએ છીએ, તો આ રૂરલ સોંગનો રૂરલ સોંગમાં જેમ કે જેને ફોક ફોક કહેવાય ને, ફોક ગીતોનો બાદશાહ કહેવાતો તમારો mayur nadiya.
એમનું કયું ગીત હતું જે તમને વધારે પસંદ હતું, એમનું કોઈ સર્જન?
એના બધા જ ગીતો હિટ હતા.
તમે એમને કંઈ કહ્યું હશે ને કે આ વધારે સરસ, એવું કંઈ તમને મેમરી?
હા, એને મ્યુઝિક તો સરસ. અમારું મારું પહેલું સોંગ જ્યારે મેં એક્ટર તરીકે કામ કર્યું હતું, કિંજલબેન દવેનું હતું અને બેને ગાયું હતું, કદી આવો ને રસીલા મારે ઘેર, જોઉં થારી વાટ ઘણી. આ એને મ્યુઝિક રાજસ્થાન હલાવી નાખ્યું હતું આખું. એટલે ત્યારે આના બે હજાર ઓગણીસની વાત છે, વીસ અઢારની ઓગણીસની વાત છે. હવે જે હીરો તો પછી કાચી કેરીને અંગુર કાલા, આજે પછી રોણા શહેરમાં મા તારા આશીર્વાદ મળ્યા માના આશીર્વાદ, એકલો રબારી, એવા એક એક નહીં અનેક છે.
એક રબારી જોડે યાદ આવ્યા જ કરે છે.
મયુર એક હતો, એના ગીતો અનેક છે અને અનેક ગીતો તો ખરા, પણ હિટ ગીતો અનેક છે.
સાચી વાત.
તમે કોઈ પણ કોઈ એવો કલાકાર કે કોઈ એવો ભારતનો વ્યક્તિ નહીં હોય જે ગુજરાતી છે કે બહારનો વ્યક્તિ કે જે લગભગ મયુર નાડિયાથી નામથી અજાણે છે, અને કદાચ મયુર નાડિયાથી નામથી અજાણે છે તો એના ગીતોથી અજાણ તો નહીં જ. જી.
દોસ્ત મારો જીગરજાન, આમ તમારા દોસ્ત હતા, એમના માટે બે પંક્તિ થઈ જાય.
દોસ્ત મારો જીગર જાન લાખો મહેક, તારી મારી ભાઈબંધીમાં નથી મતભેદ, દોસ્ત તું મળ્યો છે જે પરભવનો લેખ, મારી ઉંમર તને લાગે એવો મારો પ્રેમ. આ પ્રેમ હતો. મને આ કહેવાય ને કે આવા ગીતોને ઇતિહાસ બનીને જતો રહ્યો અને ઘણા ઘણા કલાકારોની જિંદગી બનાવીને જતો રહ્યો. આજે જે રોજીરોટી મેળવે છે તમામ કલાકારો, આવું લખવાવાળા રાઇટર ચાલી ગયા, મ્યુઝિક ડિરેક્ટર ચાલી ગયા, ગીતકારો ચાલી ગયા, ગાયક કલાકારો ચાલી ગયા, એમના પછી બીજા સો જણા ચાલ્યા. સો જણા એટલે ઓડિયો ચાલે, પછી જ્યારે લાઈવ પ્રોગ્રામ થાય છે અહીંયા પણ બસો લોકોનું ઘર ચાલે છે. એટલે એક મયુરે હજારોને તારી દીધા છે એમ કહેવાય.
આ જિંદગીના ઝાટકા ઝટકા કહેવાય કે તમને હર્ડલ્સ કહેવાય વચ્ચે, રાઈટ? એ એ ખાલી જગ્યા નહીં પૂરાય.
દેવભાઈ, એવો કોઈ અફસોસ આમ આમ તમને ખરો કે આ વાત મેં એમને કહી દીધી હોત, કે મનમાં હશે જ ક્યાંક અંદર કે આ આ ભાઈ મયુરભાઈને, અથવા આ વાત થઈ ગઈ હોત, આ પ્રોજેક્ટ થઈ ગયો હોત, આ કામ થઈ ગયું હોત, એવું કંઈ અત્યારે તમને યાદ આવે?
કીધું ને કે અમારા પ્રોજેક્ટ લાઈવ રનિંગ ચાલતા હતા અને વાત તૈયારી જ હતી કે અમારે હું જે વિચાર્યું, મારું પગલી બેન્ડ જે રીતે હાઇલાઇટ કરી રહ્યો છું અત્યારે બહુ બિગ લેવલે તૈયારી બેઠી, તો એના ત્યાં જ મેં કામ આપ્યું હતું કે આપણે સો ગુનો સો ગીતોનું આખું કલેક્શન હતું, નોનસ્ટોપ બે બે એક એક કલાકનું એવું તૈયારી ચાલતું હતું અને બધા પ્રોજેક્ટ પણ રેડી હતા. મેં ઘણા ગીતો પાયલોટ કરીએ દીધા હતા, એનું કામ વર્ક ચાલુ હતું. પણ આ તો કેવું છે, ઉપરવાળાના હાથમાં છે બધું, કોઈ અમરપાટો કોઈ લઈ નથી આવ્યું, વહેલા મોડું ગમે ત્યારે જવાનું છે, એટલે દુઃખ છે. પણ એટલી ખબર પડે છે કે મયુર મર્યો નથી, મયુર ગયો નથી, મયુર હયાત છે, મયુર જીવતો છે અને મયુર જીવતો નહીં હોય તો અમે જીવતો એને રાખશું આજીવન.
જય શ્રી કૃષ્ણ. Thank you Devbhai.